કાકા છે, વડતાલથી આવ્યા છે આપણા આશ્રમે.
હા,
એક આપણા મિત્રએ મોકલ્યા છે.
હા, મારું નામ મનુભાઈ.
શું નામ છે કાકા તમારું? મનુભાઈ. કઈના રહેવાસી છો તમે?
કપડવંજ, સાવલી.
કપડવનમાં કયું ગામ? કપડવનમાં સાવલી?
હમ હા, સાવલી ગામ નહીં,
સાવલી ગામ છે કપડવનમાં? સાવલી ગામમાં કયા ફરિયામાં રહો છો તમે?
જો ખ્રિસ્તી ફર્યું.
ખ્રિસ્તી ફરિયામાં રહો છો, બરોબર.
હા, મેથોડી ચર્ચ,
તમારો પરિવારમાં કોણ કોણ છે?
જે પચીસ ઘરની વસ્તી છે.
પચીસ ઘરની વસ્તી છે. અચ્છા, કંઈ વાંધો નહીં.
પચીસ ઘર.
તમે રોડ ઉપર ના રહેશો, હવે મારા જોડે રહેશો, બરોબર ને? મારા જોડે રહેવાનું, બરોબર?
હા, ચોક્કસ. ના રહેવાય, ના રહેવાય.
મારા જોડે નહીં રહેવાનું?
એટલે તમારી જોડે રહી, પણ પેલું ઘેર ગામડે રોડ ઉપર.
હા, ગામડે નહીં રહેવાનું ને, હવે અહીં રહેવાનું ને? હવે અહીં રહેવાનું, મારા જોડે રહેવાનું.
હા હો, આપણે રોડ ઉપર મારે ના રહેવાય, માથે બસ દેવસ્થાન કહેવાય.
હા, રોડ ઉપર ના રહેવાય, હવે અહીં રહેવાનું. અહીં ખાટલો બાટલો આલ્યો, બરોબર?
અચ્છા,
શું કહેવાય પેલું, તમે શું કહેતા હતા મને? પેલું થયું હતું દેવસ દેવસ્થાન, શું કહેતા?
ખેતીવાડી
દેવસ્થાન કશું કહેતા હતા ને? દેવસ્થાનનું શું કીધું?
દેવસ્થાન.
પેલું કશું મૂકેલું હતું ને, ના લેવાય આપણાથી, અડાય નહીં.
હા, એ તો પેલી દોરીઓ બધું વ્યાણી જતો હતો પેલો ભાઈ, બહારના માણસો, એવું ના લેવું જોઈએ.
હા, શું વેણી જતા? શું વેણી જતા હતા?
અરે જોવાનું કામ કરે ને એમાં એવી વસ્તુ મારાથી મેં તો અડ્યો જ નહોતો, પણ મારી પોતાની ચીજ હતી એ અમદાવાદ હું લઈને આવ્યો, આમ ગળામાં હતી ને એ.
અચ્છા, હા હા હા,
પછી જે ઝોપો હતો ને એની અંદર મારે ફેંકી દેવું પડ્યું, કેમ કે એ એરિયા આપણો નહીં સાહેબ.
બરોબર. એટલે કોઈ, બરોબર, એટલે કોઈ જોયું તું એમ?
હો, ઘેર જવું હો.
દાણા દાણા જોડાયા હતા? દાણા જોડાયા હતા તો શું નીકળ્યું એમાં?
હા, એ તો દોણા જોતા હતા એ લોકો, ખેતરમાં જોતા હતા, અને જે અમારા ફરિયાંદર એવું જોવાનું કામ કરતા નથી.
હા, બરોબર. તો ફરી, બરોબર
ખાલી હું તો મારા ઘેર જઈને જ હું શું જાઉં છું, બીજો કોઈ મારો એ અન્ય છે નહીં.
બરોબર બરોબર બરોબર. સારું, ચલો, કંઈ વાંધો નહીં. શું હવે જાઓ, નહીં નાખો, ચલો.
બસ ક્યાં
આ કાકા કપડવનમાં સાવલીનું કહે છે. તમે બધા જ કદાચ મારા વિડીયો જોતા હોય ને એમને ઓળખતા હોય તો મારો સંપર્ક કરજો. એમની સાચી હકીકત શું છે, કેમ કે વડતાલ મંદિર ખરું, ત્યાંથી રોડ ઉપર હતા ને એમને લાયા છે આપણે. વિડીયોને ખૂબ શેર કરજો, લોકો સુધી પહોંચાડજો અને અંત સુધી અમારો વિડીયો જોજો. એમને તૈયાર કરી અને અમારી પાસે રાખવાના છે.
મનુભાઈ, તમે હા મોમાન છોકરા
આ તમે અગાઉના વિડીયોમાં જોયો એ જ કાકા છે. તો કાકાને ફ્રેશ કરી દીધા છે નવડાઈ ધોળાઈને. કાકા, શું નામ છે તમારું?
મનુભાઈ.
મનુભાઈ, હે ને?
બસ,
કયા ગરમ પાણીથી નયા, ઠંડા પાણીથી નયા?
અરે ગરમ પાણી તમારા તા તમે તમે પોતે ગરમ કરી આલું છું કાંઈ તા પછી.
ગરમ પાણીથી નયા? કોણે ગરમ પાણી આલ્યું? મેં ગરમ પાણી કરી આલ્યું? શું વાત છે, એવું છે?
હા હો.
સારું, ચલો, મજા આવી ને? હવે અહીં રહેવાનું ને મારા જોડે? ઓકે, ચલો. તો આ જ કામ છે અમારું, રોડ ઉપરથી લાવીને રોડ પર રહેતા લોકોને રહેવાની વ્યવસ્થા આપવાની. બસ એમની જ રીતે રહે અને એમના નસીબનું લોકો અમને આપે છે અને બસ અમે ખવડાવીએ.